લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈ બંને પક્ષો અત્યારથી જ કામે લાગી ગયા છે અને બંને પક્ષો અત્યારથી જ પ્રચાર સહિત કામો શરૂ કરી દીધી છે. ભાજપ દ્વારા જ્યાં ફરી એકવાર મોદી સરકારના સૂત્ર સાથે દિવાલ ઉપર કમળ સાથે ભરૂચની જનતાના દિલમાં પણ કમળ ખીલવવા શરૂઆત કરી છે, તો બીજી તરફ મરહુમ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલના સમર્થકોએ કોઈપણ રાજકીય સિમ્બોલ વિના હું તો લડીશના બેનરો લગાવી દીધા છે. આ વચ્ચે કોંગ્રેસના ગઢ એવા પીરામણ ગામની હદમાં પીરામણથી હવામહેલ સુધીના માર્ગની બાજુમાં રેલવેની દિવાલ પર ભાજપ દ્વારા કમળના સિમ્બોલ વોલ પેન્ટિંગ કરાવ્યા હતા, જેના પર ગતરોજ કોઈ તત્વ દ્વારા કાળો કલર લગાવી દેવામાં આવ્યો છે. એક સિમ્બોલ ઉપર નહીં, ત્યાં જેટલા કમળના વોલ પેન્ટિંગ કરાયું હતું તે તમામ પર કાળો કલર લપેટી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ અંકલેશ્વર શહેરમાં ભાજપ શાસિત નગરપાલિકા સામે જ ફૈઝલ પટેલને હું તો લડીશ જના પોસ્ટર થોડા સમય પૂર્વ લાગ્યું હતું, જેને કોઈ તત્વ દ્વારા માત્ર ફૈઝલના ફોટો ઉપર કાતર ફેરવી દીધી હોય એમ મધ્યમાંથી ફાડી નાખ્યું હતું. ત્યારે બંને રાજકીય પક્ષના કાર્યકરોમાં ચૂંટણી પૂર્વ જ ગરમાટો જોવા મળી રહ્યો છે. કોને કાળો કલર ચોપડ્યો છે ને કોણે બેનર ફાડ્યું એ હજુ સામે આવ્યો નથી, પરંતુ ચૂંટણી પૂર્વ જ બંને પ્રતિસ્પર્ધી વચ્ચે કોલ્ડ વોરની શરૂઆત જોવા મળી રહી છે.